હાલ અમદાવાદના વિવેકાનંદનગર વિસ્તારમાં વિકાસની ઉલટી ગંગા વહી રહી હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે વિવેકાનંદનગર વિસ્તારમાં રોડ રસ્તાની હાલત હજી પણ સુધરી રહી ન હોવાના કારણે અહીંના સ્થાનિક રહીશોને અવરજવર કરવામાં ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વિવેકાનંદનગર ખાતે અલગ અલગ સેક્ટર બનાવવાના શરૂ થયા અને અહીં સરકાર દ્વારા બાંધકામ શરૂ કરવામાં આવ્યું તે સમયે જ્યાં બાંધકામની સ્થાપનાની તકતી લગાવવામાં આવી છે તે તકતીને અડીને આવેલા રોડની હાલત આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. વિવેકાનંદનગર પોલીસ સ્ટેશન અને સેક્ટર એકની વચ્ચે આવેલા આ રોડ પરથી રોજે રોજ મોટી સંખ્યામાં લોકો પસાર થતા હોવા છતાં તંત્ર દ્વારા અહીં માત્ર માટી અને કપચી નાખીને કામચલાઉ રોડ બનાવીને સંતોષ માની લેવામાં આવ્યો છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી આ રોડની બિસ્માર હાલતને કારણે વાહન ચાલકો અને રાહદારીઓમાં તંત્ર પ્રત્યે રોષની લાગણી ફેલાઈ ગઈ છે. તંત્ર દ્વારા અહીં ઘણા લાંબા સમયથી આ રીતે કામચલાઉ રોડ બનાવીને વિકાસના નામે અહીંની જનતા સાથે મજાક કરવામાં આવી રહી છે. વરસાદના કારણે આ રોડ પર ઠેર ઠેર પાણી ભરાઈ જવાના કારણે લોકોને અહીંથી પસાર થવામાં ખૂબ જ હાલાકીઓ પડી રહી છે અને આ રોડ પર વરસાદી પાણી ભરાઈ રહેવાને કારણે રોડની આસપાસ રહેનારા લોકોમાં રોગચાળો ફેલાવાનો પણ ભય રહેલો છે. આવા ખરાબ રોડ રસ્તાને કારણે સ્થાનિક રહીશો અને વાહન ચાલકોને આ રોડ પરથી પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે. ત્યારે અનેકવાર રજૂઆતો કરવા છતાં અને અહીંના રામોલ હાથીજણ વોર્ડના સ્થાનિક કોર્પોરેટરો પણ અનેકવાર આ રોડ પરથી પસાર થતા હોવા છતાં ઘણા લાંબા સમયથી આ રોડની આવી દયનીય હાલતને કારણે અહીંની જનતા સાથે વિકાસના નામે માત્ર મજાક કરવામાં આવી રહી હોય અને અહીંની જનતાને વિકાસથી વંચિત રાખવામાં આવી રહી હોય તેવું જણાઈ રહ્યું છે.